તો હાલો ફેમિલી, કેમ છો બધાય? મજામાં? તો જો અત્યારે ઓલરેડી 2:30 વાગી ગયા છે, તો બધાને હર હર મહાદેવ, બાપા સીતારામ અને ઓમ નમો નારાયણ. તો અત્યારે જો ઓલરેડી મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, બરોબર? તો જો આ અમારા ગોલુભાઈની જો અહીંયા કોમ્પ્યુટર ઘુમાડે છે, બરોબર? જો આ લોકો કઈ રીતનું આનો વિષય જ એ છે. સ્કૂલેથી આવે, સ્કૂલેથી આવી અને પછી આ લોકોને જો આનો વિષય જ એવો છે. જવો તો એટલે કંઈક તો બોલો, મારે ચાલુ છે, આમાં કોઈ કાંઈ નથી બોલતું. હું બોલશો તમે? બે શબ્દ બોલો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખ્યું. બીજું કાંઈ કોમ્પ્યુટર વિશે બોલવાનું છે? આ લેપટોપમાં હું જોવો છો તમે?
બાબલા ધોવી.
હે?
બાબલા ધોવી.
બાબલા ઓલરેડી જોવે છે, બરોબર? આનો વિષય જ ઈ છે, બરોબર? અને જમકુડીનો વિષય જોવો તમારી નજરે છે. જો આપણે હળવું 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 એની પાસે જઈએ છે, શું કહેવા માગે છે, આપણે થોડુંક ઇન્ટરવ્યુ એનું લઈ લઈએ, બરોબર? હું તારું શું કહેવું છે?
મારે તો શું કેવું?
કાંઈક તો થોડુંક તો બોલ, નકર મને પાછું રોવાઈ જાહે.
આ વાતાવરણ મસ્ત છે, ઠંડુ છે ને અમે કામે બેસી ગયા છે. જો અત્યારે રજા ન રાખી આજે. રજા
રજા નથી રાખી આજે. શું લેવા?
ખોટું હવે દિવસ આખો બગાડે એમ કરતા કામે બેસી ગયા.
હા, એટલે એને હે કે નહીં, એના ટી શર્ટ પૂરા કરવાના છે, બીજું કાંઈ છે નહીં.
મજા આવે.
કારણ કે મારે સ્કર્ટ પૂરી થઈ ગયેલી છે, એટલે આપણે હે કે નહીં ઓલામાં નિશાન મારીએ છીએ. અને એને જો આ ટી શર્ટ પૂરા કરવાના છે, કારણ કે કાલના એને કેટલા 150 ટી શર્ટ ચડાવેલા છે કે કેટલા છે, 45 કાલે બનાવી નાખ્યા હતા.
હા.
તો ફેમિલી જો અત્યારે બધા ઓલરેડી બધા આખું ફેમિલી કારખાને વી આવે છે, બરોબર? અને આ અમારી બેન જો કઈ રીતની શું કરે છે એને થોડુંક બતાવી. બાય બાય, કેસે હો આપ? મજામાં? જો એ લેસન કરે છે એનું, બરોબર? મશીને બહેન બધા જો ઓલા એનું લેપટોપે બેસેલા છે, બરોબર? અને હું છે ને થોડી ઘૂમરી મારી લઉં, બહારનું લોકેશન તમને બતાવી દઉં છો પ્રભુ. તો બહારનું કઈ રીતનું લોકેશન છે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે જો બહારનું લોકેશન એટલે જો લગભગ વરસાદ વયો ગયો છે, વરસાદ બહુ આવ્યો હતો અને વહી ગયો છે. અત્યારે એટલું બધું છે ને ઠંડુ ઠંડુ વાતાવરણ કરીને વહી ગયો છે વરસાદ. જુઓ તમને થોડુંક બતાવી દો, બારી ખોલ નાખો. જો બારી બધી છે ને કેમ કઈ રીતની ખુલે, જો બારી એ રીતની છે. હા, ઓલી મારી હું કાતર મારે જોવો તો શું છે, બોલ હવે, બોલ તો હવે કાતર મારતો તાર, હવે મને કોઈની બીક જ નથી. જો કાતર મારે જાણે તમે જો એના આપણે તો એટલા બધા પૈસા લૂંટી ન રાખી આવ્યો હોય, બેંકો તોડીને આવ્યો હોય, એ વાળું કરવાનું.
કઈ કાંઈ
હા, તો કાતર હું મારશો?
કાંઈ નહીં. હું તો મારું કામ હું મારું કામ કરું.
હું ડાકુ લાગુ એવો? રડબું મારું છે ને કેવું મસ્તીનું છે.
હા, તે શું કરું?
હે, જો અત્યારે આમ જો ટૂંકું ફેમિલી, નાનું ફેમિલી, મજા આવે, બધા કારખાને વહી છે કામ કરીને. વાહ વાહ, બીજું કાંઈ છે નહીં તમ તારે. હા, કારણ કે વાતાવરણ છે કે નહીં, આજ પલટી મારી ગયેલું છે. પલટી એટલે આમ જો, આમ જો, આમ તમે નજારો તો જોવો બહારનો. હે, લેસન કરવું છે? શું કરવું છે? લાવો લેસન કરી દો. લાવો બોલ પેન મારી પાસે નથી, ના જો લેસન લખી દો. આ બધા લેસન કરે છે, બાળકોથી માંડીને બધા કારખાને વહી આવી છે, બરોબર? તો મિત્રો બધા કોમેન્ટમાં મને કહેતા કે તમે થોડુંક લોકેશન હાવ ફૂલ ફેમિલી કારખાને અમને થોડુંક બતાવી દેજો અને વિડીયોમાં થોડોક તમે લેજો. જો ઓલી દાંત કાઢે છે, હું બોલું નહીં તો મારો વિડીયો આખો ઓલો પથારી ફેરવી નાખી જો તો.
भाई साउथ वाले ने भी।
હું વ્લોગ બનાવું ને મારા વ્લોગ નો આખો પથારી ફેરવે ને તો એ આ બીજું કોઈ નહીં, નકરા દાંત જ કાઢે. હું બોલું કે નહીં તો આ હું આમ તમને મિસ્ટેક લાગે. શું છે પણ તને એટલું બધું શું થાય છે?
હું કઈ દાંત
રટિયા હું વધી જાય બોલવાનું. આ હું ગમે ત્યારે બ્લોગ બનાવું કે નહીં તો એને દાંત જ આવે. હા, એટલું બધું શું થાય છે?
મેં કઈ દાંત કઈ
તો કાંઈક બોલ. હા, આમ જો આ શોખની ને વધારે દીકુ આ છે ને, આ આંકડા જે વધારે ને,
જો હું છે તો ભલે નું વધારે શું થઈ ગયું
હા એમ એ શોખના નથી.
કે હું
હા, તો ફેમિલી એટલે અમે ફેમિલીને હો, આ અમારી ફેમિલીની વાત છે. પછી પાછા માથે પછી આમાં લેવા દેવા વગરનું પાછું આમ વાટ લાગી જાય, બરોબર? અને ગરમી આમ જો હકીકત વરસાદ એવો આવ્યો ને તો ગરમી એવી છે હો, હકીકત જોવો તો ખરી ગરમી દુનિયાની. રિઝલ્ટ આમાં હું આમ મારા જડબાનું આમ ડાસાનું રિઝલ્ટ લઉં એક એક કરતા આમ બધું કાળું કાળું જ આવે. આમ ફેરવું તોય કાળું આવે. આમ આ મારું ડાસું એવું છે, મને ખુદ ખબર નથી પડતી.
भाई साउथ वाले ने भी।
હા, હું ધોળો લાગુ એટલે જોતો જો અહીંયા પાછું સારું આવે. આ બધું વ્હાઈટ છે ને એટલે ધોળું ધોળું મોઢું આવે છે. ધોળો છો હું?
જોઈ આવા દેખાવ
સાચું જો, હે એવું છે.
બીજા હોય તમે હોય
તો જો હું રખડું છું, કારખાનામાં ઘૂમું છું, જમકુડીને કામ કરવું પડે છે તો આળા સડતી ને, કારણ કે ગાંઠા વળે છે. વ્લોગ પૂરો કરો એટલે હળિયા મળિયું કરે છે. એ તો વ્લોગ ચાલુ છે એટલે કામે બેઠી છે, નકર આ કામ કરે એવું લાગે તમને? નહીં, નથી કામ કરતી.
તો કોણ કરે?
હા, તો બસ ફેમિલી વ્લોગમાં આટલું જ, અને ફરી પાછા નવો વ્લોગમાં ફરી એકવાર પાછા મળશું. હવે હાલો અમે કામ ફટાફટ કરીએ છીએ. અને કોઈ પણ વ્યક્તિ મારો વિડીયો જોયો તો પૂરો જોઈજો, લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ફટાફટ કરી નાખજો. કા કેવો કંઈક તો બોલ તું.
મારે શું બોલ, તમે બોલો તો શું?
તો હાલો ફેમિલી વિડીયો પૂરો કરીએ છીએ અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ ન કરીએ તો ચેનલને ફટાફટ કરી નાખજો. હા, બાય બાય.